પાટણના સાંતલપુર તાલુકામાં ગઈકાલે મંગળવારે 9 સપ્ટેમ્બર બે અલગ અલગ ડૂબવાની ઘટના બની હતી, જેમાં નળિયા ગામ નજીકની ખારી નદીમાં 9 અને રણમલપુર ગામ નજીક 3 યુવકો મળીને કુલ 12 યુવકો નદીમાં ડૂબ્યા હતા, જેમાંથી 6 યુવકોને બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં 2ના મોત અને 4 યુવકો ગુમ હોવાનું સામે આવ્યું હતું, જેમાં પછી એકનો મૃતદેહ મળ્યો હતો. સમગ્ર ઘટના મામલે સ્થાનિક વહીવટીતંત્રની ટીમ દ્વારા ગુમ યુવકોની શોધખોળ શરૂ છે, ત્યારે આજે 10 સપ્ટેમ્બરે 2 મૃતદેહ મળી આવ્યા છે. બંને ઘટનામાં અત્યાર સુધી કુલ મૃત્યુઆંક 5 થયો છે. મળતી માહિતી મુજબ સાંતલપુરમાં તાલુકામાં ગઈકાલે 9 સપ્ટેમ્બરે 2 ડૂબવાની ઘટના બની હતી, જેમાં એક ઘટનામાં નળિયા ગામ નજીક પસાર થતી ખારી નદીમાં 9 યુવકો ડૂબ્યા હતા, જે પૈકી 4ને બચાવી લેવાયા હતા, જ્યારે 2ના મોત નીપજ્યા હતા અને 3 ગુમ છે, જેમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો.